નમસ્કાર મિત્રો, અમરેલીના હનુમાનપરામાં એક ગંભીર મુદ્દો, અને ખરેખર એ ગંભીર મુદ્દો એટલા માટે કે એને ગાયો જે ગાય ગાયને હિન્દુ ધર્મમાં જેને માતાનું સ્વરૂપ એટલે કે માતા માનવામાં આવી છે, એની પણ એસિડ એટેક કર્યો. મિત્રો, એસિડ એટેક કરતા જે તમારા હાડકા હોય ને એમાં એસિડ અડી જાય તો હાડકું પણ કાળું કરી નાખે. આ નરાધમોએ એની પર એસિડ ફેંકી, એનું તેણે શું બગાડી નાખ્યું છે ગાયે? કોઈના રૂપિયા ખાઈ ગઈ, એનું હોનું ગળી ગઈ, એની બંગલાની દિવાલ પાડી નાખી, તો એણે આવું કૃત્ય કર્યું. આ નરાધમને ખરેખર સજા તો એવી થવી જોઈએ કે આને મારતો મારતો નાગો પૂગો કરીને પોલીસને પોલીસને હોપવો જોઈએ અને કાયદાને હોપવો જોઈએ. અને આ તકે મારે બીજી પણ એ ટકોર કરવી છે કે ગાય છે એને આપણે માતાનું સ્વરૂપ આપતા હોઈએ, પણ એ ઉકળામાં જઈ જાય અને પોતાના એક કહેવાય ને કે પાપી પેટનો સવાલ છે, ખાડો પૂરવા માટે બધેના ઘરે રોટલું માંગતી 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 એ ગાય જ્યાં ઉકળો હોય ને ઉકળામાં પ્લાસ્ટિક ખાય અને એ પ્લાસ્ટિક એના પેટમાં જમા થઈ જાય અને એનું પણ મૃત્યુ થઈ જાય છે. કેમ કે એને પ્લાસ્ટિક હજમ ન થવાના કારણે હોજરીમાં પ્લાસ્ટિક પડ્યું રહે. વચ્ચે એક કૂતરાએ એક વાછડીને મારી નાખી અને એની હોજરી તૂટી ગઈ, એમાં લગભગ એક કિલો જેટલું પ્લાસ્ટિક મેં જોયું, એનો મેં વીડિયો એક બનાવ્યો હતો. તો કોણ જવાબદાર છે? ક્યાંક ને ક્યાંક આપણે જવાબદાર છીએ. આ ગાયને રઝળતી મૂકતા અને જે પણ ગાયો પાળે, જેમાં હું એક નથી કહેતો એક સમાજ, જે સમાજ ગાયો પાળે છે, ગાયો વૃદ્ધ થઈ જાય એટલે એને કાઢી મૂકે, પછી રોડ ઉપર રખડે, એ તમામ ઉકરડામાં ફરે અને એનું પેટ ભરવા માટે આમથી આમ ભટકે. કેમ કે ગાય જ્યારે તંદુરસ્ત હોય, જ્યારે દૂધ આપતી હોય ત્યારે એને રાખે, જેવી ગાય વૃદ્ધ થાય એવી કાઢી મૂકે અને લાકડીનો ઘા કરીને તગડી મૂકે. એ જ જગ્યાએ ભેહું, એને માસી નથી કહેતા, પણ ભેહુંને હાચવે, ગમાણમાં રાખે, ઉપર પંખા ફેરવે, કેમ કે દૂધ વધારે કરે. ક્યાંય તમે ભેં કે ઉકળો ખોલતા જોઈ? આ બંને ફોટા છે, તમે ફોટા જોવો. એક ફોટામાં ગાય છે એ ઉકળો ચાટે છે ને બીજા ફોટામાં જે એસિડ એટેક કરેલો છે ને એની એની વાત છે, એ ફોટો છે. એટલે આ નરાધમને ખરેખર સજા થવી જોઈએ. એ કોઈ પણ સમાજમાંથી, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કે બૌદ્ધ, કોઈ પણ સમાજમાંથી બિલોંગ કરતો હોય, એને કડકમાં કડક સજા થવી જોઈએ. આ નરાધમે એક એક જે આપણને પશુ, પક્ષી, પ્રાણી એનું ધ્યાન રાખવા માટે આપણને બુદ્ધિ આપીશ અને આપણને ઇન્સાનની ઓલાદ બનાવીશ. આ કોરોના, આ વાવાઝોડા, આ તોકતે વાવાઝોડા, આ પૂર, આ ભૂકંપ એમને નથી આવતા. એમ કે પ્રાકૃતિકનો નાશ કરવામાં સૌથી મોટો ફાળો હોય ને તો આ ઇન્સાનનો છે, એટલે કે માણસની જાતનો છે. આ નરાધમને કડકમાં કડક સજા થાય અને નાગો પૂગો મારતા મારતા પોલીસને લાવે એવી હું માંગણી કરું છું. અને જે પણ જે રસ્તામાં એસિડ ફેંક્યું હોય એ તમામ દુકાનોના, મોલના, ઘરના સીસી ફૂટેજ ચેક કરવામાં આવે, કોના હાથમાં બાટલો છે, કોના હાથમાં એવી જ્વલનશીલ જે વસ્તુ છે, કોના હાથમાં દેખાય છે, આને કડકમાં કડક સજા થાય તેવી હું વ્યક્તિગત માંગણી કરું છું. કેમ કે પ્રાણી પક્ષી પહેલેથી બચાવવાનો મને એક પ્રાકૃતિકને માનતો વ્યક્તિ હોવાના કારણે આમાં મને વધારે રસ છે. અને બીકે ટાકના ડેલે ઘણી જગ્યાએ ઘણી ગાયોને જે એમાં મુંડા પડી ગયા હોય, જે ઈળું મુંડા કહેવાય અને મોટા મોટા, એ પણ અમે કાઢેલા છે અને આવી ગાયોને જીવિત રાખવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. પણ આ નરાધમને સજા થાય એવી હું ભરત કાતરીયા માંગણી કરું છું. જય ભારત.